અમરેલી જિલ્લાના બગસરામાં રામદેવપીરની જન્મ જયંતીની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. આ કાર્યક્રમમાં શિવલાલભાઈ ઠુમરના ઘેરથી શોભાયાત્રા કાઢવામાં આવી અને સંતોના સન્માન કરવામાં આવેલ અને કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનો જોડાયેલ તેમ શ્રી હસુભાઈ દ્વાર સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ અને પચ્ચીસો ભક્તજનો એ ભોજન પ્રસાદનો લાભ લીધેલ.
શિવલાલભાઈ ઠુમ્મર, બગસરા. આજરોજ ગોકુળપરા રામદેવપીર મંદિર રામદેવજી મહારાજના નવમના જન્મદિવસ પ્રસંગે દસમનો જમણવાર અને એમાં આજે ગત ભાઈઓ, મહેમાનો, આખું ગોકુળપરાના થઈ અઢી હજાર માણસોનો પ્રસાદનો કાર્યક્રમ. રામદેવજી મહારાજની અસીમ કૃપાથી, સ્વામિનારાયણ ભગવાનની પણ કૃપાથી અમારા પરિવારે રામદેવજી મહારાજના સામૈયાનો અને સંતોના સામૈયાનો ચડાવો લઈ અને વાજતે ગાજતે બેન્ડ બાજાના સથવારે આજે બગસરા આખું ગોકુળમય બન્યું હતું. એવા સમયે બહેનો પણ રાસ લેતા લેતા રામદેવજી મહારાજ બેન્ડ બાજાના સથવારે અહીં સુધી રામદેવજી મહારાજના સામૈયામાં જોઈન થયા. ત્યાર પછી સંતોની ઉપસ્થિતિમાં ધર્મસભા રામદેવજી મહારાજના મંદિરના પટાંગણમાં યોજાય. એમાં પણ આપા ગીગાની જગ્યા હરિબાપુ, કોઠારી કરશન ભગત, મીરાદાસ બાપુ સહિતના ઘણા બહેનો અને માતાજીની ઉપસ્થિતિમાં સરસ મજાનો આ કાર્યક્રમ સંપન્ન થયો છે. આજે રામદેવજી મહારાજના ગત ભાઈઓ અને હસમુખભાઈ વસાણી અને બ્રહ્મલીન ગુસા ભગતના પરિવારે પણ ધન્યતા અનુભવી છે અને હૈયે હૈયું દળાય એટલી ભક્તપ્રેમી, ધર્મપ્રેમી ભાઈ બહેનોને પ્રસાદ લેવડાવવામાં ખૂબ સરસ આયોજન થયું છે. ત્યારે આ તકે આખી બગસરાની જનતાના ખૂબ ખૂબ અભિનંદન આપતા હર્ષ અને આનંદની લાગણી અનુભવી છે. બોલો રામદેવજી મહારાજની જય.